તો આજે તમારા લોકોની ફરમાઈશ પર હું બનાવવા જઈ રહી છું દાળવડા. તો એની શું પ્રોસેસ છે, કેવી રીતે કરવાનું, બહારથી ક્રિસ્પી અંદરથી સોફ્ટ કેવી રીતે બનાવવાના એ હું તમને બતાવું. તો એની માટે મેં આ સાઇઝની ત્રણ વાડકી મગની ફોતરાવાળી દાળ લીધી છે. હવે જો તમારી પાસે આ દાળ ના હોય તો તમે આની જગ્યાએ ફોતરા વગરની દાળ પણ લઈ શકો છો. હવે આપણે એને બેથી ત્રણ પાણીથી ધોઈ નાખીએ. તો હવે આપણે એને પલાળવા માટે મેં થોડું ગરમ પાણી કરી લીધું છે. ચારથી પાંચ કલાક સુધી આપણે એને પલાળવાની છે. પાણી એટલું પણ ગરમ ના હોવું જોઈએ, થોડું હુંફાળું હોવું જોઈએ, જે પ્રમાણે આપણો હાથ જઈ શકે. હવે આપણે એને ચારથી પાંચ કલાક સુધી પલાળીને મૂકી દઈએ. તો આપણી દાળ એકદમ સરખી રીતે પલળી ગઈ છે. એનો દાણો જોઈ શકાય છે, આવી રીતે તૂટી રહ્યો છે. જો પલળી ના હોય તો એનો દાણો ના તૂટે, આવી રીતે બ્રેક થાય છે, તૂટે છે, એટલે આ થઈ ગયું છે. હવે આપણે આને સરખી રીતે મસળીને આના બધા છોડા, ઓલમોસ્ટ બધા છોડા નીકળી ગયા છે, પણ આવી રીતે એક બે વાર મસળીશું ને એટલે જે વધારાની દાળમાં જે છોડા લાગેલા હશે એ છોતરા નીકળી જશે અને આપણે પાછું બે ત્રણ પાણીએ ધોઈ અને એને છૂટી કરી લઈશું છોતરાથી. તો છોડા કાઢવા માટે સૌથી પહેલાં આપણે ઇઝીએસ્ટ રસ્તો રસ્તો અપનાવીશું. એની માટે પાણી લઈ અને આવી રીતે ઉપર ઉપરથી પાણી કાઢીશું, એટલે જે પણ છોડા છે વધારાના એ બધા છોડા નીકળી જશે. જો આટલી વારમાં નીકળે. હવે બીજું પાણી લઈશ ને આ બાજુથી કાઢીશ એટલે આ બાજુના છોડા નીકળે. પ્રોપર પહેલાં બરાબર મિક્સ કરી લેવાનું એટલે બધા છોતરા ઉપર આવી જાય પાણીમાં. એટલે જો પાછા બધા છોડા આવી ગયા. આવી રીતે ચાર પાંચ વાર કરશું ને એટલે બધા મોસ્ટલી બધા છોડા નીકળી જશે બહાર. તો આપણા બધા છોડા નીકળી ગયા છે અને જો દાળ એકદમ થઈ ગઈ છે. હવે આપણે દાળને કોળી કરી લઈશું. આટલા છોડા નીકળ્યા છે દાળમાંથી. હવે આપણે દાળનું પાણી બધું કાઢી નાખવાનું છે, એટલે હું આની અંદર આને શિફ્ટ કરી લઉં. આ દાળમાંથી આપણે બધું પાણી કાઢી લીધું છે. હવે આપણે આ દાળને ક્રશ કરી લઈએ. આપણે આને રેગ્યુલર રીતે ક્રશ નથી કરવાનું, આપણે આને રિવર્સ મોડ પર, પલ્સ મોડમાં ક્રશ કરવાનું છે. દરદરું પીસવાનું છે અને એકદમ ફાઇન નથી કરવાનું. તો જો આ રીતે આપણું અધકચરું પીસાઈ ગયું છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. જો હવે આ પ્રમાણેની આની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હજુ આપણે આને પ્રોપર આની અંદરથી બધી હવાના કણ એ કરીશું. હજુ આપણે આને ફેંટવાનું છે. મીઠું નાખ્યા પછી આને એક જ ડાયરેક્શનમાં હું ચારથી પાંચ મિનિટ સુધી કન્ટિન્યુઅસ ફેંટીશ, એટલે બેટર થોડું ફ્લફી થઈ જશે અને જેના લીધે આપણા દાળવડા અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી થશે. એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખી રહી છું. જો તમારી પાસે આદુ મરચાં લસણ આવી રીતે અધકચરા ખાંડેલા ના હોય યા પેસ્ટ ના હોય તો જ્યારે આપણે આનું બેટર જ્યારે આપણે ક્રશ કરીએ છીએ ને મિક્સચરમાં, એ વખતે જ તમે આખા મરચાં, આદુના ટુકડા અને લસણને નાખી શકો છો. પણ હું આવી રીતે ઉપરથી જ નાખું છું તો એનો ટેસ્ટ મને વધારે સારો ભાવે છે, વધારે સારો અલગથી ટેસ્ટ એનો આવે છે. હવે આ ટાઈમે જો તમારું બેટર વધારે પડતું ઢીલું હોય તો એની માટે બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી શકાય અને જો વધારે પડતું ટાઈટ હોય, કઠણ હોય તો થોડું પાણી નાખી અને આમ હાથમાંથી ગોટા ઉતરે એ પ્રમાણે એનું બેટર થોડું ઢીલું કરી શકાય. પણ એ ત્યારે જ્યારે તમે આ પૂરી રીતે ફેંટી લો એની પાંચ મિનિટ પછી, ત્યારે એની એકચ્યુઅલ કન્સિસ્ટન્સી આવશે. કેમ કે જ્યારે આપણે એને ફેંટીશું ને ત્યારે એ બેટર થોડું વધારે પડતું લૂઝ થશે, થોડું ઢીલું પડશે. તો જોઈ શકો છો આપણું બેટર ફૂલી ગયું છે, ફ્લફી થઈ ગયું છે અને એની કન્સિસ્ટન્સી આવી રીતે હાથમાંથી પડે ગોટું એ રીતની છે. હવે આપણે આને તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, ચેક કરી લઈએ.
ઉપર આવી ગયું છે એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આની અંદર એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે આપણે દાળવડા નાખીએ ત્યારે ગેસની ફ્લેમ થોડી મીડિયમથી ફૂલ હોવી જોઈએ અને નાખ્યા પછી એને થોડીક સ્લો કરી દેવાની, એટલે આપણા દાળવડા બહુ વધારે પડતું તેલ પણ ના પીવે, એકદમ અંદરથી કાચા પણ ના રહે, એકદમ અંદરથી બી પ્રોપર કૂક થઈ જાય અને બહારથી પણ ક્રિસ્પી થાય. આપણે વચ્ચે વચ્ચે દાળવડાને આનાથી આવી રીતે હલાવતા રહેવાનું છે, એટલે બધા આપણા બરાબર પ્રોપરલી તેલમાં તળાય, સરખી રીતે નાય. ચોખ્ખા
ભાઈ, દાળવડા હોય કે ગોટા હોય, કોઈએ બી ભૂલથી પણ ભૂલથી પણ બીજા કોઈ તેલમાં ના બનાવવું. સિંગ તેલ જ લેવું જોઈએ, બરોબર છે. ભૂલથી પણ કોઈ એવા પેલા શું કહેવાય, ધર્મ વિરુદ્ધનું કામ ના કરવું, કારણ કે સિંગ તેલ વગર આમાં કોઈ જ ટેસ્ટ નહીં આવવાની અંદર.
પાપમાં ના પડવું, બીજા કોઈ તેલમાં બનાવીને.
પાપમાં ના પડો બીજા કોઈ તેલમાં બનાવીને, બરોબર છે. સિંગ તેલનો જ આમાં મજા આવશે, બાકી નહીં મજા આવે.
યસ, તો આપણા દાળવડા પ્રોપર કલરમાં આવી ગયા છે, મતલબ થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ. જો જ્યારે આપણે આને આવી રીતે તળીએ ને તો એનું બધું તેલ નીકળી જાય. જો એકદમ ડ્રાય દેખાય છે, જરા બી ઓઇલી નથી દેખાતા, હે ને? એટલે આણે તેલ પીધું નથી. તો આપણા દાળવડા રેડી છે. મારથી રાહ ના જોવાયું અને મેં ખાઈ લીધું. જો આવી રીતે આમ એને તોડવાનું, આમ અલગ કરવાનું, આમ ડીપ કરવાનું, નિતારી લેવાનું અને આવ મળે મૂકી હું હમ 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 ડુંગળી અને તળેલા મરચાં બંનેમાં મીઠું વપરાયેલું, એ વગર ટેસ્ટ ના આવે. જોરદાર, એકદમ ક્રિસ્પ, બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ચટાકેદાર દાળવડા. જો તમને વિડીયો ગમ્યો હોય, મારી રેસિપીઝ ગમી હોય અને ઓફકોર્સ અમે ગમ્યા હોઈએ, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.